જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણે આ ચેનલ Learn Today Lead Tomorrow તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરી હતી અગાઉ, અને એમાં આપણે જોયું હતું કે સિલેબસમાં કઈ કઈ વસ્તુ હોય છે, અને આપણે ભારતના બંધારણની કંઈક શરૂઆત કરી દીધી હતી, જેમાં અગાઉ ત્રણ લેક્ચર ઓલરેડી થઈ ગયા છે કે ભારતના બંધારણનો ઇતિહાસ શું છે, શરૂઆત ક્યાંથી થઈ, એ અગાઉના વિડીયો અપલોડ થઈ ગયેલા છે. તો જો તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. તો આપણે ભારતના બંધારણની કંઈક વાત કરીએ તો એમાં જે સમયગાળો હતો ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટિશ તાજનો જે સમયગાળો હતો એ ઘણો લાંબો હતો. તો એમાં આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની કંઈક શરૂઆત કરી દીધી હતી, જેમાં આપણે Regulating Act, Pitt's India Act અને ચાર્ટર એક્ટ વન એ આપણે જોઈ લીધા હતા. અને આજે આપણે એમાં ને એમાં એ કન્ટિન્યુ કરશું. આજે ચેપ્ટર એનું જ છે કે ભારતનો બંધારણનો ઇતિહાસ શું છે અને Lecture four છે. તો આપણે વાત કરીએ ઈસ્ટ ઇન્ડિયા કંપની કે જેનો સમયગાળો હતો સત્તરસો તોતેરથી અઢારસો અઠ્ઠાવન. તો એમાં આપણે જોઈએ કે જે એક્ટ ફોર હતો એ કયો હતો? ચાર્ટર એક્ટ ટુ. ક્યારે રિલીઝ કર્યો હતો? અઢારસો ને તેરમાં. તો ચાર્ટર એક્ટ ટુમાં કઈ કઈ બાબત હતી અને આ ચાર્ટર એક્ટ ભારત ઉપર એપ્લાય કરો તો એમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે એ આપણે આજ જોશું. તો આપણે એમાં જોઈએ કે અગાઉ જે ચાર્ટર એક્ટ વનમાં આપણે જોયું હતું કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બ્રિટિશ સંસદે વીસ વર્ષ માટે વીસ વર્ષ માટે ભારતમાં વેપાર કરવા માટેનો એકાધિકાર આપી દીધો હતો. હવે એ વીસ વર્ષ જે કમ્પ્લીટ થાય છે, બરોબર, એના પછી એ લોકો આ ચાર્ટર એક્ટ ટુમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારતમાં વેપાર કરવા માટેનો જે એકાધિકાર હતો એ સમાપ્ત કરી દે છે. પણ જે ચા અને અફીણનો ચીન સાથેનો જે વેપાર હતો એ આગામી વીસ વર્ષ માટે મંજૂર કરવામાં આવશે, એ યથાવત રહેવા દેશે, એ કન્ટિન્યુ કરે છે. પછી એ વીસ વર્ષ માટે એ વેપાર કરવાની પરવાનગી આપી. પછી આપણે જોઈએ ચાર્ટર એક્ટ ટુમાં તો ઇંગ્લેન્ડથી ખ્રિસ્તી ધર્મની પ્રચાર કરવાની પરવાનગી મળી ગઈ કે ઇંગ્લેન્ડમાંથી કોઈ પણ આવી અને ભારતમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરી શકશે. પછી આપણે બીજું જોઈએ તો કંપનીને આગામી વીસ વર્ષ માટે મહેસૂલ કર ઉઘરાવવાની સત્તા આપવામાં આવી. પછી વીસ વર્ષ માટે એ લોકો કર ઉઘરાવશે અને બિઝનેસ જે વેપાર છે એ કઈ બાબતનો, બે જ વસ્તુનો કરી કરી શકશે, કઈ કઈ? ચા અને અફીણ. પછી જોઈએ કે કંપનીની આવકમાંથી જે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની વેપાર કરતી હતી એ કંપનીના જે કામ થાય, બરોબર, જે મુનાફો થાય એમાંથી એક લાખ રૂપિયા પ્રતિ વર્ષ ભારતમાં શિક્ષામાં એ લોકો ફાળવશે. ખાલી ને ખાલી એક લાખ રૂપિયા. તમે વિચાર કરો, ભારતમાં આવ્યા વેપાર કરવા, પગ પેસરો કર્યો, વ્યાપારિક દ્રષ્ટિએ જોઈ લ્યો, રાજકીય દ્રષ્ટિએ જોઈ લ્યો, બરોબર, શાસન કર્યું અને ભારતમાંથી નફો કમાય અને શિક્ષણ માટે કેટલા આપશે? એક લાખ રૂપિયા. પછી આપણે આગળ જોઈએ કે ચાર્ટર એક્ટ થ્રી અઢારસો તેત્રીસ, જે એક્ટ પાંચમો છે અને ચાર્ટર એક્ટ થ્રી છે અઢારસો ને તેત્રીસ, એમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે એ આપણે જોઈએ તો એમાં બંગાળના જે ગવર્નર જનરલ હતા એને ભારતના ગવર્નર જનરલ બનાવવામાં આવ્યા. કે બંગાળના ગવર્નર જનરલની અંડરમાં જે બોમ્બે અને મદ્રાસના ગવર્નર જનરલ હતા એ યથાવત, પણ ભારતમાં જે ગવર્નર જનરલ બનાવ્યા એમાંથી સૌથી પહેલા ગવર્નર જનરલ કોણ હતા? Sir William Bentinck. અને પછી બોમ્બે અને મદ્રાસના જે ગવર્નર જનરલ હતા એના પદની નાબૂદી કરવામાં આવી, બરોબર, એની પાસેથી બધી સત્તા છીનવી લેવામાં આવી કે હવે તમે કોઈ પણ કાયદામાં ઇન્વોલ્વ થશો નહીં, એની બધી સત્તા એ છીનવી લેવામાં આવી. પછી આપણે આગળ જોઈએ કે બીજું કઈ કઈ વસ્તુ હતી તો કે કંપનીને ચા અને અફીણના વેપારનો જે આગામી વીસ વર્ષ માટે પરવાનગી આપવામાં આવી હતી એ સમાપ્ત કરવામાં આવી. અને હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં શું જોઈએ, ખાલી ખાલી ને ખાલી વ્યવસ્થા સંભાળશે કે હવે કંપની છે એ કોઈ પણ પ્રકારનો વેપાર કરશે નહીં, વેપાર કરશે ઇન્ડિયામાં, બરોબર. વેપારમાં જે જે માણસો ભારતમાં છે એ લોકો વેપાર કરશે અને વ્યવસ્થા કોણ સંભાળશે? East India company. અને મેન સત્તા કોની પાસે રહે? બ્રિટિશ સંસદ પાસે. પછી જોઈએ કે ભારતનો સંપૂર્ણ વહીવટ બ્રિટિશ સરકારના નામથી થાય, કે ભારતમાં જે કાંઈ પણ ભારતના લોકો વેપાર કરે છે, હેન્ડલિંગ છે એ ઈસ્ટ ઇન્ડિયા કંપની કરે છે, વ્યવસ્થા એ જાળવે છે અને એની મેન સત્તા કોની પાસે? બ્રિટિશ સંસદ પાસે છે. તો ભારતનો જે પણ વહીવટ થશે એ કોના નામે થાય? બ્રિટિશ સરકારના નામે થશે. પછી જોઈએ કે ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત થાય છે. હવે ઘણા બધાને એવો સવાલ થતો હોય, ઘણી વાર એમ થાય કે ઇંગ્લિશ સબ્જેક્ટ ભણતા હોય ને એટલે એમ થાય કે આ ઇંગ્લિશ ક્યાંથી આવ્યું? ઘણા એવા હોય કે જેને ઇંગ્લિશ વાંચવામાં તકલીફ પડતી હોય, બોલવામાં તકલીફ પડતી હોય, લખવામાં તકલીફ પડતી હોય, બરોબર. તો ઇંગ્લિશની શરૂઆત છે એ કંઈક ચાર્ટર એક્ટ થ્રીથી અઢારસો તેત્રીસમાં જે આવ્યો એની અંદર જ શરૂઆત થઈ હતી. અઢારસો તેત્રીસથી આપણા ભારતમાં ઇંગ્લિશની શિક્ષણની શરૂઆત થઈ ગઈ હતી. પછી જોઈએ કે ભારતીય કાયદાને માળખાગત ઢાળવા માટે એ લોકોએ શું કર્યું? એક કાયદા પંચની રચના કરી, કે એક કાયદા પંચ બનાવ્યું જે ભારતનો જે કાયદો છે એને માળખાગત રીતે ઢાળી શકે અને બનાવી શકે. અને આ કાયદા પંચના અધ્યક્ષ કોણ હતા? લોર્ડ મેકોલે. તો જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અહીંયા જે પણ લેક્ચર આવે એની અપડેટ તમને મળી રહે. તો બધાએ પૂરા જોશથી મહેનત કરો, તૈયારી કરો અને પોતાના ડ્રીમ છે એ એચીવ કરો. જય હિન્દ, જય ભારત.